આ અમારા ચો આવી ગયો.
હમ.
શું કે?
મોજ.
કોઈ કહેતો બોલ ને હવે.
શું કે?
બોલ બોલ, હું બંધ કરું બધો.
ગમત છે ગમત.
હા, તો કાંઈક બોલતો જ નહીં રે. શાંતિ શાંતિ, ભાઈબંધ ભેગો છે પણ કોઈ બોલ્યો નહીં. તું તો કાંઈક કે કોઈક કેવું તો પણ વિસરી ગયો ને.
કાંક કહેતો હતો પણ
ઠીક છે. તો આજ ફરીથી હેડ્યા કોમ ઉપર. સોજ પડી ગઈ છે. શું કેવું? સોજ પડી ગઈ છે અને આમાં શાંતિ હેડ્યો છે, હું હેડ્યો છું. જો દરવાજા બરવાજા ખોલી નાખ્યા અમે અને આ ભરતું પૂરું શાંતિ. તો ગાઈસ, આ બધું તોડફોડ તોડફોડ અમે બધું કર્યું છે અને આ જો ટોલામાં ભરી નાખ્યું છે બધું.
ખાલી કરી નાખ્યું છે.
અને ખાલી કરવાનું ક્યારે ભાઈ, પણ મેલા થશે અમે તો. જો હા, તો બધું તોડી નાખ્યું. ઓલામાં બધું તોડી નાખ્યું છે. હવે આમાં આ એક પડે એ ભરી નાખેલા. એક બે ત્રણ કટકા પડ્યા ને એ ભરી નાખો. બધું ઓલમોસ્ટ બધું તોડી નાખ્યું એમ. શાંતિ તે જો અમાય ને આ બધું તોડી જ ના નાખ્યું નહીં ભરો, પછી લઈ જાઓ આપણે.
આને પણ પાડવો પડે, પણ મારો
ચને ચને એને એમ નહીં, ઓને પડતો કરો બરાબર.
નાખે.
એ તો પડતો તો થાય બરાબર. એક એક હાથો ખૂણો ભાગશે ને પડી જાય.
આ ઉપર ક્યાં ભાગવાનો આવે?
તો
આ શેણામાં તાણવો પડે.
હા, ઈસડો ત્રણ આવતું રહે. જો અમારે જયંતિભાઈ ત્રણેરા છે અને એ બધું હલવા માંડ્યું છે. હા, બધું નોખું કરી નાખ્યું. જુઓ, આમ તો સાહેબ બાહુબલી એ ભાજી ના છે કોણ થોડોક મને ખાવા જતા તો છટકી બટકી પડી ને માથે.
નથી હાલતો.
હે નહીં હાલતું તો આ બાહુબલીથી કઈ નાખ્યું. કટપ્પાને બોલાવવો પડશે ને તાર. તો હવે કટપ્પાને ગોતવા આવવા પડશે હવે.
એટલે આમ તો મેલતા.
તો ગાઈસ, હવે આને ઉપાડીએ છીએ અમે. જો ગાઈસ, ઉપાડ્યો અમે તો. જયંતિભાઈ અમારે મારશે હતી. જયંતિ હું આપગાયું. એટલે જો હડો હડો.
ઉહ બા, કઈ તો બહુ લોડિંગ પડે છે. આ એકલાથી તો જાતું નહીં. મટલાયું લુગડો મેલા કરાયા. આ ભાઈ મારા લુગડો મેલા કરાયા અને છોટું પણ આવી ગયું હતું સાડી બડી પહેરી. શું કહેવાય શાંતિ? હા, શું ખોટું? સાડી બડી પહેરીને આવી ગયા છે ને. તો હવે આને પાડવાનું છે, હવે કોક કરીને પાડે એટલે. તો હવે આ નેક્સ્ટ બીજા બ્લોકમાં મળશું. હવે ચમ ભાઈ રોવે છે? તમે બીવાય છે? એ તો આ તાર વાઘ રહેતા, એ તો વાઘ તો રહેવાના. હવે તાર જય માતાજી મિત્રો.